હેલો દોસ્તો, કેમ છો? આશા રાખીએ કે આપ સૌ મજામાં હશો. અને આજે ફરીથી આપની યુટ્યુબ ચેનલ સ્વરોજગાર ટિપ્સમાં આપનું એક નવા વિડીયો સાથે હાર્દિક સ્વાગત છે. આજની જે વિડીયો છે એ ખૂબ મહત્ત્વનો છે અને દરેક જે કહેવાય પશુપાલકો છે એમના માટે ખુશીના સમાચાર છે. તો વિડીયોમાં છેક સુધી બન્યા રહેજો, સ્કીપ કર્યા વગર જોજો. આની તમામ માહિતી અહીંયા વિડીયોમાં આપેલી છે. તો સૌથી પહેલાં આપણે સ્ટાર્ટ કરીએ છીએ કે પશુપાલકો જે છે એમના માટે એ પશુપાલકોનો શેડ બનાવવા માટે અહીંયા ગવર્મેન્ટ તરફથી તમને છત્રીસ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર છે. આ છત્રીસ હજાર સહાય લેવા માટે તમારે ફોર્મ કેવી રીતે ભરવું, શું શું કરવું પડે, શું પ્રોસેસ કરવી પડશે અને કેટલા પશુ જોઈએ, આ બધી જ માહિતી આપના વિડીયોમાં આજે જોવાની છે. તો તમારા દરેક સગા સંબંધીઓ હોય, દરેક પશુપાલકો હોય અને મોટાભાગના લોકો પશુપાલન કરતા હોય છે, તો એમના માટે આ મહત્ત્વનો વિડીયો છે. તો પશુપાલકો માટે આ વિડીયો શેર કરી દેજો અને એક નમ્ર વિનંતી છે કે જો ચેનલમાં નવા હોય તો આપની ચેનલ સ્વરોજગાર ટિપ્સને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને શેર કરી દેજો, જેથી તમને આવા વિડીયો ફરીથી મળતા રહે અને અમને પણ તમારો સપોર્ટ મળતો રહે. તો આ જે પશુપાલક માટે જે શેડ બનાવવાની યોજના છે એમાં વિડીયોમાં આગળ વધતા તમારે સૌથી પહેલાં ગૂગલમાં આઈ ખેડૂત સર્ચ કરવાનું રહેશે. તો સર્ચ કરશો એટલે તમને આ પ્રકારનું ઇન્ટરફેસ જોવા મળશે. એમાં અહીંયા તમે જુઓ છો તો યોજનાઓ લખેલી છે. તો યોજના ઉપર તમે ક્લિક કરશો એટલે તમને આ પ્રમાણેનું ઇન્ટરફેસ આગળ જોવા મળશે, પેજ ખુલશે. તો ખેતીવાડીની યોજનાઓ છે, બાગાયતી, પશુપાલનની, મત્સ્યપાલનની. તો આ જે છે પશુપાલનની યોજના, એમાં તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમને આ પ્રમાણેની અલગ અલગ યોજનાઓ જોવા મળશે, જે અત્યારે યોજનાઓના ફોર્મ ભરવાના ચાલુ છે. તો અહીંયા તમારે જે દેખાય છે સાતમા નંબરની જે યોજના છે, અનુસૂચિત જાતિના પશુપાલકોના પશુ રહેણાંક માટે કેટલ શેડ, પાણીના ટાંકી બનાવવા સહાયની યોજના, ગાય ભેંસો માટે માત્ર અહીંયા લખેલું છે કે બે પશુ હોય. દરેકના ઘેર ઓછામાં ઓછા બે પશુ તો હોય જ. જે પશુપાલક હોય એના ઘરે ઓછામાં ઓછા બે પશુ તો હશે જ. તો આ બે પશુ માટે પણ અહીંયા શેડ બનાવવાની યોજનાનો લાભ અહીંયા મળવાપાત્ર છે.
તો અહીંયા તમે ક્લિક કરશો એટલે તમને દેખાશે. તો આ યોજના છે, એમાં અહીંયા ત્રીસ હજાર રૂપિયા જે કે ત્રીસથી છત્રીસ હજાર રૂપિયા એટલે કે પંચોતેર ટકા સબસિડી મળવાપાત્ર હોય છે. જે તમને ખર્ચ થયો હોય એના પંચોતેર ટકા એટલે કે ત્રીસથી છત્રીસ હજાર રૂપિયા સુધી તમને મળવાપાત્ર રહે છે. અહીંયા શું શું ડોક્યુમેન્ટ જોઈશે તો તમે આના ઉપર ક્લિક કરશો એટલે તમને ડોક્યુમેન્ટ શું શું જોઈશે એ તમને અહીંયા બતાવશે. મોસ્ટલી તમારે Aadhaar card, ration card, bank passbook આ ત્રણ ડોક્યુમેન્ટ ઉપર આઈ ખેડૂત ઉપર તમે અરજી કરી શકો છો. તો અરજી કર્યા પહેલાં તમારે અહીંયા જોવાનું છે કે અનુસૂચિત જાતિના પશુપાલકોના પશુ રહેણાંક માટે કેટલ શેડ, પાણીની ટાંકી બનાવવા માટેની સહાય સહાયની યોજના, જેમાં ગાય ભેંસ વર્ગના બે પશુઓ હોય એમના માટે આ શેડ બનાવવાની યોજના અમલમાં આવેલી છે. તો આમાં અરજી કરવા માટે તમારે અહીંયા ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમને આ પ્રમાણેનું જે પેજ છે ઓપન થશે. તો તમારે અહીંયા નવી અરજી કરો એના પર ક્લિક કરવાનું છે. તો ક્લિક કરશો એટલે આ પ્રમાણેનું પેજ ઓપન થાય ત્યારે તમારે અહીંયા સૌથી પહેલાં તમારે આધાર કાર્ડ પ્રમાણે સેમ તમારે આધાર કાર્ડ પ્રમાણે કોઈપણ સ્પેલિંગ મિસ્ટેક કર્યા વગર અહીંયા નામ તમારે લખવાનું છે. ત્યારબાદ પિતા અથવા પતિનું નામ લખવાનું છે અને અહીંયા તમારે છેલ્લે અટક લખવાની છે. ઘણીવાર ઘણા મિત્રો પહેલાં અટક લખી દે છે, તો આવું કરવાનું નથી. પહેલાં નામ, ત્યારબાદ પિતા અથવા પતિનું નામ અને છેલ્લે અટક લખવાની છે. ત્યાર પછી તમારો જિલ્લો, તાલુકો, ગામ પસંદ કરવાનો છે અને અહીંયા તમારા ગામનું જે નામ છે એ લખવાનું રહેશે. અહીંયા પિનકોડ તમારે જે હોય પોસ્ટલ એડ્રેસ માટે, અહીંયા તમારે લિંક લિંગ જે છે પુરુષ અથવા સ્ત્રી એનું તમારે પસંદ કરવાનું છે. તમે અહીંયા કઈ જાતિમાં આવો છો તમારે અહીંયાથી પસંદ કરવાનું છે. ત્યારબાદ આધાર કાર્ડમાં સોરી બેંકમાં આધાર કાર્ડ નંબર લિંક છે કે નથી એ તમારે અહીંયા ટીક કરવાનું છે. એટલે હા તમારે ટીક કરવાનું છે. ચાલુ હોય એવો મોબાઈલ નંબર અહીંયા દર્શાવવાનો છે. તમે દિવ્યાંગ છો તો હા, ના તો નથી. આ પ્રમાણેની માહિતી ફિલઅપ કરીને અહીંયા તમે વિડીયોમાં આગળ વધશું તો તમને આગળનું જે પેજ છે એ તમને આ પ્રમાણેનું દેખાશે. આધાર કાર્ડ નંબર તમારે નાખવાનો રહેશે અને આધાર કાર્ડ નંબર નાખીને અહીંયા તમારા જોડે કેટલા ગાય છે, કેટલી ભેંસો છે એ અહીંયા તમારે સંખ્યા લખવાની છે. જેટલી હોય એટલી જ લખવાની, એટલે તમને લાભ જલ્દીથી મળી રહે. અને છેલ્લે અહીંયા તમે લાભ ક્યારે લીધો છે, જો ના લીધો હોય તો ક્યારે લાભ લીધો નથી, આવું તમારે ટીક કરવાનું રહેશે. આ જિલ્લો, તાલુકો અને આ દૂધ મંડળીનું નામ જો હોય તો લખવાનું છે, બાકી કોઈ ફરજિયાત અહીંયા માહિતી માંગેલી નથી. જે લાલ લાલ જે દર્શાવેલું છે એ જ તમારે ફરજિયાત આ માહિતી આપવાની છે. ત્યારબાદ બેંકની વિગત, તો બેંકની વિગતમાં તમારે જે તે તમારી બેંક હોય બચત ખાતાવાળી, એમાં તમારે આઈએફસી કોડ આપેલો હશે, તો આઈએફસી કોડ અહીંયા તમારે નાખવાનો છે. ત્યારબાદ અહીંયા ગ્રીન ટીક કરવાનું છે, તો તમને એ બેંકની ડિટેલ ઓટોમેટિક બેંકમાં જે છે એનું એડ્રેસ અને જિલ્લો એ ઓટોમેટિક આવી જાય છે નામ સાથે. તો અહીંયા બેંક આવશે, અહીંયા જિલ્લો આવશે અને તમારે અહીંયાથી ક્લિક કરીને બ્રાન્ચ સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ તમારે બચત ખાતા નંબર જે લખવાનો છે એનો એ જ ફરીથી લખવાનો છે, કન્ફર્મ કરવા માટે કોઈ ભૂલ કર્યા વગર તમારે એ નંબર દર્શાવવાનો રહેશે. જે પ્રમાણે બેંક પાસબુકમાં નામ છે એ જ નામ તમારે અહીંયા દર્શાવવાનું છે મિસ્ટેક કર્યા વગર, અને અહીંયા એ જ પ્રમાણેનું સરનામું તમારે લખવાનું રહેશે. તો આટલી માહિતી ભર્યા પછી તમારે છેલ્લે અહીંયા રેશન કાર્ડ નંબર કમ્પલસરી રાખવાનો રહેશે. તો રેશન કાર્ડ નંબર તમે નાખશો એટલે તમારે અહીંયા સર્ચ કરવાનું છે. સર્ચ કરશો એટલે તમારા રેશન કાર્ડમાં જેટલા નામ છે તમારી ફેમિલીના, એ ફેમિલીમાંથી તમારે તમારે જે વ્યક્તિનું ફોર્મ ભરી રહ્યા છો એનું નામ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. અને ખાસ આમાં કે એક રેશન કાર્ડમાંથી એક જ વ્યક્તિ આનો લાભ લઈ શકે છે. ઘણા મિત્રો આનું ડબલ રીતે ફોર્મ ભરી દે તો ફોર્મ ભરવાનું અહીંયા માન્ય નથી. તમારે એક જ વ્યક્તિ આનો લાભ લેવો જોઈએ અને કમ્પલસરી એક જણ એક જણને લાભ મળશે, વધારે કોઈને લાભ મળશે નહીં. તો તમારે એ નામ સિલેક્ટ કરીને તમારે અરજી સેવ અરજી સેવ કરી લેવાની રહેશે. અરજી સેવ કર્યા પછી તમને ફરીથી આવું ઇન્ટરફેસ જોવા મળશે. તો તમે નવી અરજી કરી નાખી છે. ત્યારબાદ તમારે જો કોઈ અરજીમાં સુધારો વધારો કરવો હોય તો તમારે અહીંયા અરજી અપડેટ, કોઈ નંબર બદલવો હોય, કોઈ ભૂલ થઈ ગઈ હોય તો તમારે સુધારા કરવા માટે અરજી અપડેટમાં તમારે ક્લિક કરવાનું રહેશે. એ સુધારો થઈ ગયા પછી તમારે અહીંયા ડોક્યુમેન્ટ અપલોડ કરવા માટે ક્લિક કરવાની છે. જો ડોક્યુમેન્ટ અપલોડ ના કરવા હોય તો તમે એને ફિઝિકલી જે તે કચેરી ઉપર એડ્રેસ લખેલું હોય જે આપણે અરજી ફોર્મમાં, ત્યાં તમે જમા કરાવી શકો છો. અને ત્યારબાદ ખાસ ભૂલવાનું નથી કે અરજીને કન્ફર્મ કરવાની રહેશે. અરજીને કન્ફર્મ કરવા માટે તમે ક્લિક કરશો એટલે તમને અરજી ક્રમાંક અને છેલ્લે કેપ્ચા ફિલ કરીને આ અરજી કન્ફર્મ કરવાની રહેશે. અરજી કન્ફર્મ કર્યા બાદ તમારે આ અરજીની પ્રિન્ટ આઉટ લેવાની રહેશે. તો એમાં પણ ફરીથી કેપ્ચા નાખીને તમારે સ્ટેપ બાય સ્ટેપ એની પ્રિન્ટ આઉટ લઈ લેવાની રહેશે. આ પ્રિન્ટ ઉપર તમારે જે તે અરજદાર છે એની સહી કરાવીને જે તે સરનામે તમારે આ પ્રિન્ટ આઉટ છે જમા કરાવવાની રહેશે, જેથી તમને આનો લાભ મળી શકે. તો આ હતો મેં મિત્રો, આ પશુપાલકો માટેનો એક મહત્ત્વનો વીડિયો. જો વીડિયો તમને ગમ્યો હોય તો દરેક સુધી શેર કરી દેજો અને તમારા સપોર્ટ અમારા માટે એક પ્રોત્સાહન બની રહે છે, તો અમારી ચેનલને લાઈક કરી દેજો, એને સબસ્ક્રાઈબ કરી દેજો અને દરેક પશુપાલકો સુધી શેર કરી દેજો. ફરીથી આવા નવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.